મોરબીની સબજેલમાંથી વધુ એક વિડીયો વાયરલ. દારૂની મહેફિલ માણતા બાબુ દેવા કરારા નામના કેદીએ જેલમાંથી rajveer_ahir_kanara નામના ઇન્સ્ટાગ્રામ આઈડીમાંથી લાઈવ કર્યું હતું. આરોપી દારૂની પાર્ટી કરી રહ્યો હોય તેવા વિડીયો થઈ રહ્યા છે વાયરલને તંત્ર થયું દોડતું. વિડીયો ક્યારના છે તે હજી સુધી જાણી શકાયું નથી. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આ વિડીયોની ખરેખર પુષ્ટિ કરવી ખૂબ જ જરૂરી છે, કેમ કે સબજેલની અંદરથી આ રીતના વિડીયો વાયરલ થતાં તંત્ર ઉપર એક સવાલ ઊભો થઈ રહ્યા છે. રિપોર્ટર ધવલ ત્રિવેદી, Vatsalyam Samachar, Morbi.